ડૉક્ટર નીરવ પટેલ ખેરગામ, એમની ઘટનાના પાંચ મહિના પૂરા થયા છે, ત્યારે છેલ્લા થોડા દિવસોની અંદર જે ત્રણ ઘટનાઓ બની છે, વિજય ઉચકટારેનું નિવેદન, જમસુભાઈ ભૂસારાનું નિવેદન અને આધેડ વયની મહિલાની વિડીયો ક્લિપ, તો આ ત્રણ જે ઘટનાઓ છે એ ઘટનાઓની ખરેખર નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો ડૉક્ટર નીરવભાઈ એમના ઉપર જે આરોપ લગાવવામાં આવ્યો છે કે કાંતિભાઈના મૃત્યુ માટે નીરવભાઈની દુષ્પ્રેરણા જવાબદાર છે, એ ખોટી ઠરશે. એ ગોલ્ડ મેડાલિસ્ટ ડૉક્ટર જેણે આ વિસ્તારની અંદર રાત દિવસ સેવા કરી છે, એ માણસ દુષ્પ્રેરણા કરે એ માનવામાં આવી હકીકત નથી, એ બધા સ્વીકારે છે. પણ જાણે અજાણે ડૉક્ટર નીરવભાઈ પટેલને હોળીનું નારિયેળ બનાવવામાં આવ્યું છે. તો આ ઘટનાની સંપૂર્ણ નિષ્પક્ષપણે તપાસ કરવા માટે એક સમિતિ બનાવવામાં આવે અને એનું તાત્કાલિક તપાસ કરીને એનો અહેવાલ બહાર પાડવામાં આવે તો સત્ય હકીકત બહાર આવશે. તો મારી પોલીસ તંત્રના એક જ વિનંતી છે કે આની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને સત્ય બહાર લાવવામાં આવે.